તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાની એન્ટ્રી મારી હતી તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જે અપડેટ આપી છે તે અંગેની માહિતી ઉપરાંત અંબાલાલ પટેલે આગામી વરસાદને લઈને જે માહિતી દર્શાવી છે, તો આ ઉપરાંત વાવાઝોડા શક્તિની અપડેટ ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. જો આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું છે તેની વાત કરીએ તો રાજ્યમાં ભર ઉનાળે વરસાદી માહોલ યથાવત રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 41 તાલુકામાં વરસાદ વરસ્યો છે. મિત્રો, હિંમતનગરમાં 0.75 ઇંચ, વિજયનગરમાં 0.75 ઇંચ, તો ભિલોડામાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ બાજુ દસાડામાં 0.75 ઇંચ, વઢવાણમાં 0.75 ઇંચ, તો વીરપુરમાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. પ્રાંતિજમાં અડધો ઇંચ, તો બાવળામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ બાજુ લીંબડીમાં 0.75 ઇંચ, પોશીનામાં અડધો ઇંચ, મેઘરજમાં અડધો ઇંચ, તો ધોળકામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સાયલામાં અડધો ઇંચ, ઈડરમાં અડધો ઇંચ, તો વડોદરામાં પણ 9 mm જેટલો વરસાદ પડી ગયો છે. તો વિજાપુરમાં 6 mm, બેચરાજીમાં 6 mm અને દેત્રોજામાં પણ 6 mm જેટલો વરસાદ પડી ગયો છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં પડેલા વરસાદની, પરંતુ હવે આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગે વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી દીધી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે અરબ સાગરમાં બનેલું ડિપ્રેશન નબળું પડ્યું છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી છૂટોછવાયો વરસાદ પડશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. 50થી લઈને 60 કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. તારીખ 26/5/2025ના હવામાન અનુમાન ગુજરાત રાજ્ય તથા દમણ, દીવ, દાદરા નગર હવેલીના મોટાભાગના વિસ્તારોમાં માવઠા સાથે મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે.
જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં છૂટાછવાયા માવઠાની આગાહી છે. મિત્રો, તારીખ 27 મેની જો વાત કરવામાં આવે તો 27 મેના રોજ પણ ગુજરાત રાજ્યના વિસ્તારો તેમાં દમણ, દીવ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયાથી લઈને ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા. કચ્છ જિલ્લામાં સામાન્ય અને છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે. જ્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે માવઠાની આગાહી દેખાઈ રહી છે. તે જ પ્રમાણે 28 અને 29 મેની જો વાત કરવામાં આવે તો 28 મે હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે જણાવી દીધું છે. ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છ જિલ્લામાં થોડા વિસ્તારોમાં છૂટાછવાયા ગાજવીજ સાથે હળવો વરસાદ રહેશે. તો 29 તારીખે પણ ગુજરાતના દક્ષિણ, મધ્ય અને પૂર્વના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છ સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં આગામી વાતાવરણને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી દીધી છે. રાજ્યમાં કમોસમી વરસાદનું જોર યથાવત છે, ત્યારે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્રમાં સંભવિત વાવાઝોડું હવે ઊભું થવાની શક્યતા ખૂબ જ ઓછી હોવાનું અંબાલાલ પટેલ દ્વારા જણાવાયું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હવે માત્ર દરિયામાં કરંટ જોવા મળશે અને તેની અસર ગુજરાતમાં ભારે વરસાદ સ્વરૂપે જોવા મળી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 28થી લઈને 31 મે દરમિયાન ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. આ વર્ષે ચોમાસાની શરૂઆત ખૂબ જ સારી થશે. ભારે પવનને કારણે બાગાયતી પાકોમાં નુકસાન થવાની શક્યતા પણ તેમણે જણાવી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદ, આગામી વરસાદ અને વાવાઝોડાની અપડેટ વિશે. પરંતુ હવે આગામી નૈઋત્યના ચોમાસા વિશેની અપડેટ ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા નૈઋત્યના ચોમાસાના ગુજરાતમાં આગમનને લઈને મોટી આગાહી દર્શાવી દેવામાં આવી છે. નૈઋત્યના ચોમાસાએ કેરળના કાંઠે તેના નિર્ધારિત સમય કરતાં 8 દિવસ પહેલાં દસ્તક દઈ દીધી છે. કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય ત્યારથી ગુજરાતના ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેસી જાય છે. હવે થોડા દિવસમાં ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે, જેથી ચોમાસું પાકનું વાવેતર થશે. મોટે ભાગે કેરળમાં ચોમાસાનું આગમન થાય તેના 15એક દિવસમાં ગુજરાતમાં પ્રવેશ કરતું હોય છે. તમને જણાવી દઈએ કે જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ છેલ્લા 16 વર્ષના રેકોર્ડને આધારે ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને મોટી આગાહી દર્શાવી છે.
મિત્રો, છેલ્લા 16 વર્ષના રેકોર્ડ મુજબ 2009ની અંદર ચોમાસું છે તે 23 મે 2009ના રોજ કેરળની અંદર પ્રવેશ્યું હતું. એટલે સૌથી વહેલું આવવાનો જે ચોમાસાનો રેકોર્ડ છે એ 2009નો છે, જે એ કાયમ છે. આ વર્ષે 2025માં 24 મેના રોજ કેરળમાં ચોમાસાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. આજ મિત્રો 24 મે 2025ના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ. શરૂઆત પણ ખૂબ જ સારી થઈ હતી. ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી છે કેરળની અંદર થઈ ચૂકી હતી. અત્યાર સુધી જોવા જઈએ તો 2025ની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ સતત સમય કરતાં વહેલું ચાલ્યું છે. સૌ પ્રથમ ચોમાસું છે અંદમાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીમાં પ્રવેશ કરતું હોય છે, ત્યાં પણ સમય કરતાં વહેલું ચોમાસું ચાલુ થઈ ગયું હતું. અત્યારે આપણે શ્રીલંકાના ભાગો હોય અથવા કે કેરળ સુધીની વાત છે તો આપણો પાડોશી દેશ શ્રીલંકા ઉપર પણ સમય કરતાં ચોમાસું વહેલું આવ્યું અને હવે કેરળની અંદર પણ સમય કરતાં 8 દિવસ ચોમાસાની શરૂઆત વહેલી થઈ ગઈ છે. બંગાળની ખાડી હોય, અંદમાન નિકોબાર ટાપુના ભાગો હોય અથવા તો અરબ સાગર હોય, તમામ જે ભાગો છે એનું હવામાન છે સાનુકૂળ હતું, જેને કારણે ચોમાસું છે તે સમય કરતાં સતત વહેલું ચાલ્યું અને ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. આથી ચોમાસું કેરળમાં પહોંચી ગયું છે. હવે આના ઉપર નજર રહેશે. મોટે ભાગે જ્યારે પણ 1 જૂને કેરળમાં ચોમાસું પ્રવેશ કરે છે એના 15 દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે. ઘણી વખત એવું પણ બને છે કે 15 દિવસ છે એમાં રેગ્યુલર શરૂઆત થઈ જાય, એટલે કે 15 જૂને શરૂઆત થઈ જાય. ઘણી વખત 2-5 દિવસ વહેલું અથવા તો 2-5 દિવસ મોડી પણ શરૂઆત થતી હોય છે. ખાસ વાત તો એ જરૂરી નથી કે કેરળની અંદર વહેલું પ્રવેશ કરે તો ગુજરાતની અંદર પણ વહેલું આવે. સામાન્ય રીતે ચોક્કસથી એટલું માની શકાય કે અંદમાન નિકોબાર ટાપુઓ પર વહેલું આવ્યું, શ્રીલંકામાં વહેલું આવ્યું, કેરળમાં પણ વહેલું આવ્યું. આ જ ગતિથી ને આ જ પ્રકારનું યોગ્ય હવામાન મળશે તો વહેલું ચાલે એ ચોક્કસ વાત છે. જોકે અનેક વખત ભૂતકાળમાં એવો રેકોર્ડો છે કેરળની અંદર ચોમાસાની શરૂઆત વહેલી થઈ જાય, પછી આગળ કર્ણાટક હોય, કોંકણ, ગોવા હોય અથવા તો મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે અને ત્યાં આવીને યોગ્ય હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું હોય છે. છેલ્લા 2 વર્ષના રેકોર્ડ જોવા જઈએ તો એમાં પણ અનેક વખત એવું બન્યું હતું કે આમ તો આપણા ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી. ગુજરાતમાં વલસાડ, વાપી, નવસારી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત ચોમાસું નિષ્ક્રિય થયું છે અને ઘણી વખત ચોમાસું છે વચ્ચે રોકાઈ જતું હોય છે. જ્યારે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળે જેને કારણે નિષ્ક્રિય થઈ જાય તેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ. આવી કન્ડિશન જ્યારે સર્જાય ત્યારે 8થી લઈને 15 દિવસનો ગેપ પણ આવતો હોય છે. હવે આને જો યોગ્ય હવામાન મળશે તો જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું એવી જ રીતે ગુજરાતમાં પણ વહેલું પ્રવેશ કરી શકે, પણ જો યોગ્ય હવામાન ન મળે તો વચ્ચે આપણે ચોમાસું નિષ્ક્રિય પણ થઈ શકે છે.
અત્યારે આપણે એક એવું અનુમાન છે કે કદાચ ગોવાથી લઈને મહારાષ્ટ્ર, મુંબઈ સુધીના વિસ્તારોની અંદર ચોમાસું આ વર્ષે પણ કદાચ નિષ્ક્રિય થઈ શકે છે. મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. જોકે એ શું થશે એ તો આગળના સમયમાં જ જણાશે.